નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધ્રોલ 1150થી 1497, રાજકોટ 1390થી 1541, સાવરકુંડલા 1350થી 1485, મોરબી 1200થી 1450, વાંકાનેર 1250થી 1450, ચાણસમા 1242થી 1324, ખાંભા 1276થી 1473, ભાવનગર 1300થી 1485, ધંધુકા 1150થી 1400, બાબરા 1435થી 1545, અમરેલી 800થી 1561, હારીજ 1000થી 1300, ડોળાસા 1360થી 1440, સિદ્ધપુર 1311થી 1565, વિજાપુર 1375થી 1571, કાલાવડ 1271થી 1515, પાટણ 1150થી 1607, કડી 1340થી 1546, તળાજા 1200થી 1441, ગોંડલ 1001થી 1531, મહુવા 1142થી 1431, જામનગર 1000થી 1440, ઉનાવા 1251થી 1451, વિસનગર 1200થી 1562, બોટાદ 1350થી 1580, જસદણ 1370થી 1540.